देश के हित में करेंगे काम, काम करेंगे पूरे काम। राष्ट्रभक्त मजदूरों।
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ કલેક્ટર કચેરી ખાતે ભારતીય મજદૂર સંઘ દ્વારા ધરણા પ્રદર્શન યોજીને જિલ્લા કલેક્ટરને પ્રધાનમંત્રીને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભારતીય મજદૂર સંઘ દ્વારા 1995માં જે કર્મચારી પેન્શન સ્કીમ અમલમાં મૂકવામાં આવી હતી તે ન્યૂનતમ પેન્શન કર્મચારીઓને મળે છે, જે પેન્શન સ્કીમમાં વધારો કરવાની માંગ કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ભારતીય મજદૂર સંઘના હોદ્દેદારો તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પેન્શનના વિરોધમાં સરકારને ઘણી વખત રજૂઆત કરી, છતાં પેન્શનનો નિર્ણય ન આવતા કેન્દ્ર લેવલે નિર્ણય લેવામાં આવેલ કે દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં આજ 19 તારીખે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. એના અનુસંધાનમાં આજનો કાર્યક્રમ ગીર સોમનાથ જિલ્લા મજદૂર સંઘ દ્વારા કરવામાં આવેલ છે.
प्रधानमंत्री नरेंद्र मोदी जी और श्रम मंत्रालय श्री मनसुख मांडविया जी इस समस्या को लेकर ध्यान दे और जल्द से जल्द इसका हल निकालने का प्रयास करे, क्योंकि जिस तरह से महंगाई का दौर चल रहा है, पेंशन में काफी सालों से बढ़ोतरी नहीं हुई है। यही उद्देश्य को लेकर आज हम गीर सोमनाथ के जो भारतीय मजदूर संघ से जुड़े हुए कर्मचारी है, आज कलेक्टर ऑफिस में आवेदन पत्र देने आए हैं और जल्द से जल्द केंद्र सरकार इसके ऊपर निर्णय ले। जय हिंद, जय भारत, जय सोमनाथ।